જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું GSRTC એટલે કે Gujarat State Road Transport Transport Corporation, જેમાં એસટીમાં ડ્રાઈવર, કંડક્ટર, ક્લાર્ક અને મિકેનિક કક્ષાની કુલ આઠસો ને બાવીસ જગ્યાઓ બે તબક્કામાં ભરાશે. તો તેના ભરતી વિશે આજે અહીં દીપક રાજાણી સાહેબની જે ટ્વિટર કરેલું છે પોસ્ટ, તો અહીં તમે જોઈ શકો છો. એસટીમાં ડ્રાઈવર, કંડક્ટર, ક્લાર્ક અને મિકેનિક કક્ષાની કુલ આઠ આઠ હજાર બાવીસ જગ્યાઓ બે તબક્કામાં ભરશે ભરાશે. એસટીમાં ભરતીની કાર્યવાહીને વેગવંતી બનાવે. ડ્રાઈવરની ત્રણ હજાર ચોવીસ જગ્યા માટે પસંદ થયેલા નવ હજાર બસો બાવન ઉમેદવારોને ટૂંક સમયમાં ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. કંડક્ટરની ત્રેવીસો વીસ જગ્યાઓ માટે સુધારા જાહેરાત અપાવી છે અને પરીક્ષા માટે પાત્ર થતા ઉમેદવારોની મેરિટ યાદી ટૂંક સમયમાં બહાર પડશે. ક્લાર્કની છસો ત્રીસ જગ્યાઓ અને મિકેનિકની સોળસો ચોત્રીસ જગ્યા માટે જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવશે. એટલે ક્લાર્ક માટેની છસો ત્રીસ જગ્યાઓ છે અને મિકેનિક માટેની એક હજાર છસો ને ચોત્રીસ જગ્યાઓ માટે જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવશે. અહીં તમે જોઈ શકો છો, સત્યાવીસ ઓગસ્ટનું ટ્વીટ કરેલું છે, જે સાહેબે અહીં પોતાના ટ્વિટર એકાઉન્ટ પરથી મેસેજ મોકલ્યો છે. અહીં તમે જોઈ શકો છો, દીપક રાજાણી સાહેબનો આ છે. તો મિત્રો, જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.